નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News, આપની સાથે હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, આજે ફક્ત ભારતના જ નહીં પરંતુ વિશ્વના તમામ ક્રિકેટ પ્રેમીઓની નજર હશે બ્રિજટાઉનના બાર્બાડોસ ખાતે, જ્યાં આજે T20 world કપની ફાઇનલ મેચ રમાવાની છે. એ પણ સદીના સૌથી મોટા ચોકર્સ ગણાતા સાઉથ આફ્રિકા અને આ દશકના સૌથી મોટા ચોકર્સ એટલે કે ટીમ India ભારત વચ્ચે. અને આ ફાઇનલ પર સૌ કોઈની નજર રહેશે કે આખરે કોણ જીતશે, કારણ કે બંને ટીમો જે ઘણા વર્ષોથી આ કપ પોતાના નામે કરવા માટેની રાહ જોઈ રહી હતી એવું કહી શકાય. આમ તો ભારત એકવાર વર્લ્ડ કપ T20નો જીતી ચૂકી છે, પરંતુ સાઉથ આફ્રિકા કે જે એક પણ વાર વર્લ્ડ કપ પોતાના નામે નથી કરી ચૂકી, એ પૂરતો જોર લગાવવાની છે આ વર્લ્ડ કપ પોતાના નામે કરવા માટે. અને બીજી તરફ ટીમ India ના જાબાજો તો તૈયાર જ છે કે આ વખતે તો આ વર્લ્ડ કપ આપણે જ ઘરે લઈને આવવાના છીએ. ત્યારે કોણ કેટલું દમદાર છે આ વખતે ફાઇનલ મેચમાં, અને સાથે સાથે કારણ કે આ વખતે બાર્બાડોસનું જે હવામાન છે તેને લઈને કદાચ વરસાદ વિલન બને તો પછીની શું સ્થિતિ હશે તેના પર ચર્ચા કરીશું. અને ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે જાણીતા એવા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. પહેલા તો આપનું Nirmana News પર સ્વાગત છે.
Thank you, thank you so much.
અશોકભાઈ, પહેલા તો આજના દિવસને લઈને ઉત્સાહ કેવો છે એ જાણી લેવું છે, કારણ કે એક ક્રિકેટ પ્રેમી તરીકે કદાચ ક્રિકેટર્સને જેટલો ઉત્સાહ હશે, જેટલું એ ફીલ થતું હશે આજના દિવસને લઈને, એટલું જ તમામ ક્રિકેટ પ્રેમીઓને પણ થતું હશે.
નહીં, ભારતના ક્રિકેટ પ્રેમીઓ બહુ નસીબદાર છે કે બહુ જલ્દી આવો દિવસ આવ્યો. થોડાક વખત પહેલા આપણે આવો દિવસ અને આવો રોમાંચ નો અનુભવ કરી ચુક્યા છે. એટલે ફરી એકવાર ફાઇનલ આવી છે, ફરી એકવાર રોહિત શર્મા એન્ડ ટીમ તમામે તમામ મેચો જીતીને વર્લ્ડ કપની ફાઇનલમાં આવી. એટલે અહીંયા આગળ પહેલી વાત કરીએ તો અભિનંદન ભારતીય ટીમને કે એનું જે પ્રદર્શન છે શાનદાર રહ્યું. બીજી બાજુ સાઉથ આફ્રિકાની ટીમ છે. સાઉથ આફ્રિકાની ટીમને હવે ઓછી આંકી શકાય તેમ નથી, કારણ કે પહેલા એક જમાનો હતો કે સૌથી વધુ સેમીફાઇનલો કોઈ હારી ગયું હોય તો એ સાઉથ આફ્રિકા છે. મોટા ભાગે ટીમ સેમીફાઇનલ સુધી આવે અને ત્યાં આગળ પોતે હારી જાય એવો એક એમનો ઇતિહાસ લાંબો હતો. પણ એકવાર એ ક્લચમાંથી બહાર નીકળ્યા છે, એ જે લેબલ લાગેલું હતું ચોક્કસ કાઢીને ફેંક્યું છે અને ત્યાર પછી જે આક્રમકતા એમનામાં આવી છે એ આક્રમકતાને આપણે ઓછી આંકવાની જરૂર નથી, કારણ કે એ પણ ટીમ એવી છે. ભારતનો તો ખેર એક વરસાદનો પોઈન્ટ, સિંગલ પોઈન્ટ મળ્યો હતો, પણ પેલી ટીમ એટલે કે સાઉથ આફ્રિકાની ટીમ તમામે તમામ મેચો જીતીને અહીંયા આગળ પૂરેપૂરા માર્ક્સ લઈને અહીંયા આગળ આવ્યું છે. એટલે આ એક વસ્તુ ભૂલવી ના જોઈએ. બીજું કે માર્કરમ જ્યારે અંડર 19 વર્લ્ડ કપના કેપ્ટન હતા ત્યારે એમણે આઈસીસી ટાઇટલ, એટલે અંડર 19નું ટાઇટલ જીત્યું હતું એમના દેશ માટે. માર્કરમ પોતાની કેપ્ટનશીપમાં બહુ ઓછી મેચો હાર્યા છે, એટલે આજે એ પણ આપણે ધ્યાનમાં રાખવું પડે કે કેપ્ટન તરીકે માર્કરમની સાઉથ આફ્રિકા માટેની જે સફર છે એ બહુ શાનદાર રહી છે. એટલે પહેલી વસ્તુ એ છે કે બંને સરખી ટીમો છે. સરખી કેમ કહું છું કે બંને ટીમો તમામે તમામ મેચો જીતીને આવી છે અને પહેલી વાર એવું બનશે વર્લ્ડ કપના ઇતિહાસમાં કે આવી તમામ તમામ મેચો જીતીને ટીમો ફાઇનલ રમતી હોય. પહેલી વાત આ. રોમાંચની તમે વાત કરી, બંને ટીમો મજબૂત છે. બંને ટીમના ખેલાડીઓ આઈપીએલમાં અહીંયા આગળ સાથે પણ રમે છે અને સામે પણ રમે છે, એટલે એકબીજાની રમતથી જાણીતા છે, એકબીજાની સ્ટાઇલ ઓફ પ્લેઇંગથી માહિતગાર છે, કઈ ટાઈપના કયા એમના કમ્ફર્ટ ઝોન્સ છે, કયા એમને મુશ્કેલીના ઝોન્સ છે એ જાણે છે. એટલે જયારે એમ કહી શકાય કે 22 સારામાં સારા એકબીજાની સાથે રમતી ટીમોમાંથી બે ટીમો કરીને એની આ ફાઇનલ છે એમ કહીએ તો ચાલે, કારણ કે ઘણા એવા ખેલાડીઓ છે કે જે માર્કરમની અંડરમાં રમ્યા છે, એવા ખેલાડીઓ છે કે જે રોહિત શર્માની અંડરમાં રમી ચુક્યા છે. એટલે સાઉથ આફ્રિકાના મોટાભાગના બેટર્સ, મોટાભાગના બોલર્સ એ આઈપીએલમાં રેગ્યુલર રમે છે. એટલે ભારતની પીચો, ભારતના લોકો, ભારતની બોલિંગ સ્ટાઇલ એ બધી જ એમને ખબર છે. અને બીજું કે વેસ્ટ ઇન્ડિઝમાં રમવાનું અને ભારતમાં રમવાનું, આમ ભૌગોલિક પરિસ્થિતિ ભલે એ હોય પણ લગભગ મેદાનોની અને આબોહવાની દ્રષ્ટિએ લગભગ સરખા મેદાનો જોવા મળે છે. એટલે જ્યારે you are playing with a known enemies, આ જ્યારે નોન એનિમીઝ સામે રમવાની આ મેચ છે બંને ટીમો માટે, એટલે બંને ટીમો માટે આપણે કહીએ કે રોહિત શર્મા બહુ મોટો બેટ્સમેન છે તો પેલી બાજુ માર્કરમને તમારે મોટો બેટ્સમેન કહેવો પડે. આ બાજુ તમે કહો કે સૂર્યકુમાર યાદવ છે તો પેલી બાજુ ક્લાસેન છે, જોરદાર છે. તો કહેવાનું તાત્પર્ય છે કે કેવું સારું પ્રદર્શન તમે કરો છો એ અગત્યનું નથી, આજે તમે કેવું પ્રદર્શન કરો છો એ અગત્યનું. ગુજરાતીમાં કહેવત છે, દશેરાના દાડે ઘોડું દોડવું જોઈએ. એટલે આ બંને ટીમોને લાગુ પડે છે, જેનું ઘોડું આજે દોડશે એ ટીમ વિજેતા થશે. કે આપણે ભારતના, કારણ કે આપણે ભારતના છીએ એટલે ભારત જીતે એવી અપેક્ષા પણ રાખીએ અને ભારતની ટીમ મજબૂત પણ છે, પણ સામેની ટીમ પણ ફાઇનલ રમવા આવી છે એ આપણે ભૂલવું ના જોઈએ. હવે જયારે બે સરખે સરખા પેલા એ લડતા હોય જયારે, તો તે વખતે એનું પરિણામ એ રોમાંચક હોય જ. એટલે આજની મેચનું પરિણામ પણ રોમાંચક હશે, મેચ પણ રોમાંચક હશે અને ખાસ કરીને અપ્સ એન્ડ ડાઉન્સ. અને બીજું કે પહેલી 6 ઓવર્સમાં શું થાય છે, પાવર પ્લેમાં કોણ કેટલું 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 સારું રમે છે, કેટલા રન મારે છે, આ બધા સમીકરણો ધીમે ધીમે આપણને જોવા મળશે. પણ એક વાત ચોક્કસ છે કે બે મજબૂત ટીમો ટકરાઈ રહી છે, એટલા માટે સૌથી પહેલી વાત ફાઇનલ છે, બીજી વાત ટાઇટલ જીતવાનું, ત્રીજી વાત રોમાંચ જોઈએ છે. રોમાંચ તો ખેર આખી દુનિયાને જોઈતો હશે, પણ ભારતને માત્ર જીત જોઈએ છે.
તો શું એ સપનું આજે પૂરું થાય? કારણ કે આપણે 2013માં ચેમ્પિયન્સ ટ્રોફી જીત્યા, ત્યાર પછી કશું જીતી શક્યા નથી. કોઈ આઈસીસીની ટ્રોફી ભારત પાસે છે નહીં. વિરાટ કોહલીના હાથમાં જસની રેખા નહોતી, એ ના જીતી શક્યો. રોહિત શર્માના હાથમાં તક આવી, તક જતી રહી. પણ એક વાત ચોક્કસ છે કે રોહિત શર્મા નસીબદાર કેપ્ટન છે કે બીજી વાર એની પાસે આ તક આવી છે. હવે આજે જો રોહિત શર્મા જીતે છે તો કપિલ દેવ, MS Dhoni અને ત્યાર પછી આપણે રોહિત શર્માનું પણ નામ આઈસીસીની ટ્રોફી જીતનાર કેપ્ટન્સમાં લખી શકાય.
એ જ સવાલ પૂછવાની હતી આપને કે 2007માં MS ધોનીના કપ્તાનશીપવાળી જે એક ટીમ હતી, જે કપ લઈને આવી હતી ઘર, એ ટીમની સરખામણી આજની આ વખતે જે વર્લ્ડ કપ રમી રહી છે રોહિત શર્માની કપ્તાનીમાં ટીમ, એ કેટલી મજબૂત લાગી રહી છે સરખામણી કરીએ તો?
ના ના ના, એટલા માટે 2007ની સરખામણી ના થાય, કારણ કે તે વખતે T20 cricket આટલું બધું પ્રચલિત નહોતું, લોકો આટલું બધું રમતા નહોતા.
અચ્છા.
ત્યાર પછી આઈપીએલ આવી, આઈપીએલ લોકપ્રિય થઈ, T20 વધી ગઈ, વર્ષમાં 25-25 મેચો તમે રમતા થયા. એટલે એ જમાનો જયારે હતો તે વખતે એકદમ નવા ખેલાડીઓ નવા ફોર્મેટમાં રમતા હતા અને એ રીતના મેચ રમીને જીતેલા. અત્યારના જે લોકો, અત્યારની જે બંને ટીમો છે, બંને ટીમો T20 તો રમી જ છે, પણ આઈપીએલની અઢળક મેચો, એક એક ખેલાડી 14 મેચો એક આઈપીએલમાં રમે છે. છેલ્લી 5 વર્ષની આઈપીએલ તમે જુઓ તો કેટલી બધી મેચો થઈ જાય. તો આટલી બધું ક્રિકેટ રમાય એટલે બહુ જ ક્રિકેટ રમાઈ ગયું છે. નવા શોટ્સના ઇન્વેન્શન થયા, નવી નવી બોલિંગની આર્ટ આવી ગઈ, નવી નવી કેપ્ટનશીપ જોવા મળી, નવા નવા ફિલ્ડર્સને ક્યાં પ્લેસ કરવા એ જોવા મળ્યું, ક્યાંક રણનીતિ જોવા મળી. જ્યારે પહેલી વાર આપણે રમ્યા ત્યારે એટલું બધું લોકો એની ઉપર એ નહોતા, ફોકસ નહોતા. અને બીજું કે ભારત અને પાકિસ્તાન બે જ દેશ એવા હતા કે જે આમ કટ્ટર હોય અથવા તો રમવામાં એ હોય, એટલે ફાઇનલ પણ આપણી એમની સામે જ હતી. જે મિસબાઉલ હકે જે શોટ માર્યો અને શ્રીસંતે જે કેચ કર્યો જોગિંદરની બોલિંગમાં, આ બધાને યાદ છે અત્યારે. પણ અત્યારનું ક્રિકેટ બદલાયું છે. અત્યારે નંબર ઓફ મેચીસ 50 ગણી વધારે થઈ ગઈ. લોકપ્રિયતા T20ની ચરમસીમા પર છે. આઈપીએલ જેવી ટુર્નામેન્ટ સમગ્ર વિશ્વમાં અત્યારે એક જેને કહેવાય ને કે દરેકે દરેક દેશ અત્યારે આઈપીએલ જેવી ટુર્નામેન્ટ રમાડે છે. એટલે આ પ્રચાર અને પ્રસારની જે અત્યારે સ્થિતિ ચાલી રહી છે T20માં, એમાં જ્યારે તમે રમો છો ત્યારે તમે એક્સપોઝ છો. Expose in the sense that તમારી દરેકે દરેક બેટિંગ સ્કિલ્સ એ સામેનો ખેલાડી જાણે છે, એમની બેટિંગ સ્કિલ તમે જાણો છો, એમના બોલર્સની સામે તમે રમ્યા છો, તમારા બોલર્સની સામે એ રમ્યા છે. એટલે અત્યારનું જે ક્રિકેટ છે એ 2007ના ક્રિકેટ કરતા તદ્દન વિપરીત છે, એમાં કોઈ બેમત નથી. બંનેની સરખામણી જ ના થઈ શકે. અત્યારનું ક્રિકેટ કોમ્પિટિટિવ વધારે થઈ ગયું છે. મહેન્દ્રસિંહ ધોનીના સમયમાં જે ક્રિકેટ હતું એટલું બધું કોમ્પિટિટિવ નહોતું, એટલી બધી ટક્કરવાળી ટીમો નહોતી. હવે તમને ટક્કરવાળી ટીમો જોવા મળી રહી છે. એટલે I think there is a difference between both the generation. પણ આ જનરેશનની T20 cricket જીતવી એ કદાચ સૌથી વધારે ચેલેન્જિંગ કામ કોઈ પણ દેશના કેપ્ટન માટે કહી શકાય, કારણ કે અત્યારે એટલું બધું ક્રિકેટ રમાય છે, એમાં તમારે આજના દિવસે બેસ્ટ ક્રિકેટ રમવાનું છે, બસ, બીજું કંઈ નથી કરવાનું. તમે ક્રિકેટ તો રોજ રમો છો, આજે તમારે બેસ્ટ રમવા, if you play best, you are winner. તમારા કરતા નબળું ક્રિકેટ સામેની ટીમ રમશે તો હારી જશે, એ તમારા કરતા સારું રમશે જીતી શકશે. બંને જાણે છે, બંનેના બેટર્સ, બોલર્સ, ફિલ્ડર્સ, ફિલ્ડિંગની જમાવટ, everything is known to people. Only the thing, આજે કોનો દિવસ છે, અને એટલા માટે 2007 અને 2024ની સરખામણી શક્ય નથી.
અચ્છા, આ ફાઇનલ માટે શું India એ પ્લેઇંગ 11માં કોઈ બદલાવ કરી શકે એવું લાગે છે?
Absolutely not. કોઈ એવી એ લાગતી નથી કે બદલાવ કરવો જોઈએ, પણ પરિસ્થિતિઓ અહીંયા થોડીક ડિફરન્ટ છે. આ પર્ટિક્યુલર બ્રિજટાઉનના મેદાન ઉપર ફાસ્ટ બોલર્સને વધારે યારી મળે છે. They are good at bowling અને એમને વિકેટ્સ વધારે મળે છે. રન્સ પણ તમે જુઓ તો 108 થી માંડીને 180 સુધી રન થાય છે. There's a wide range of runs. હવે અહીં આગળ તમારી પાસે ભારતે આટલા બધા સ્પિનર્સ રમાડ્યા ત્યારે ચારે બાજુ ચર્ચા હતી કે આટલા બધા સ્પિનર્સની જરૂર શું છે? તો આ સ્પિનર્સની જરૂર એટલા માટે છે કે ભાઈ, સામેની ટીમ પાસે સારા સ્પિનર્સ છે, તમારી પાસે પણ સારા સ્પિનર્સ હોવા જોઈએ. તો જે ગઈ મેચની અંદર અક્ષરની વાત લઈ લો, કુલદીપની વાત લઈ લો, જડેજાની વાત લઈ લો, આ ત્રણ સ્પિનર ભારતીય ટીમમાં રમ્યા. આજે કદાચ એક સ્પિનરને બહાર મૂકવાનું મન થાય એવી પીચ છે, પણ શક્યતા મારી દ્રષ્ટિએ ઓછી લાગે છે, કારણ કે રવિન્દ્ર જાડેજા અને અક્ષર પટેલ આ બંને ખેલાડીઓ બોલરની સાથે સાથે સારા બેટર્સ પણ છે. એમના ફાળે આવતી ઓવર્સની અંદર છગ્ગા ચોગ્ગા મારીને ટીમને સારો સ્કોર પણ કરાવી શકે છે અને બંને the best ફિલ્ડર્સ છે. એટલા માટે આ બે ખેલાડીઓને ધારો કે બોલિંગમાં નથી ચાલતા તો માથે પડતા નથી. They are going to compensate with their batting and with their fielding. તમે જ્યારે ખેલાડીને રમાડો, રવિન્દ્ર જાડેજા અથવા અક્ષરને રમાડો છો ટીમમાં, એટલે 15 રન તો તમે લઈને આવો છો, કારણ કે એટલા રન તો એ રોકવાના જ છે. તો એ છે, એટલા માટે હું માનું છું કે કઈ ફેરફારની શક્યતા ઓછી છે. એક ફાસ્ટ બોલર સિરાજને લાવવાનું મન થાય એવી પીચ ચોક્કસ છે, પણ મને લાગે છે કે કોઈ પણ પીચ ઉપર બોલ ટર્ન થતો હોય કે ના થતો હોય, આ જે ખેલાડીઓ છે એ પોતાની વિકેટ લઈ શકે એટલી ક્ષમતા ધરાવે છે. એટલે હું એમ નથી ઈચ્છતો કે કોઈ ફેરફાર થાય. બીજું કે વિનિંગ કોમ્બિનેશન તમારું છે, સારામાં સારો તમે જીત મેળવી છે, એટલે હવે એ પણ એક વસ્તુ છે કે મોમેન્ટમમાં બધા જ ખેલાડીઓ છે, 11 11 ખેલાડીઓને તમે લઈને ચાલો છો, એમાંથી એકદમ ધડામ કરીને કોઈને તમે પડતો મૂકો તો એને પણ દુઃખ થાય અને એ તમારું જે સમીકરણ છે, તમારી જે ગણતરી છે, ગણતરીમાં બહુ મોટો ફેર પડી જાય. તો હું માનું છું કે એવો ફેરફાર ના થાય. એક ફાસ્ટ બોલરને આવવાની જરૂર છે, પણ કોને બહાર મૂકશે? રોહિત શર્મા, અરે રોહિત શર્મા અક્ષર પટેલનો પસંદ કરે છે, અક્ષર પટેલ ડેફિનેટલી ડિલિવર કરે છે.
કુલદીપ એક્સક્લુઝિવ સ્પિનર છે તમારી પાસે, એટલે તો તમારી ટીમમાં રાખવું જ પડે. તો પછી રહ્યું કોણ? તો રવિન્દ્ર જાડેજા. રવિન્દ્ર જાડેજાની બીજી આઈડેન્ટિટી તમે તો ઠીક છે, આ સિઝનમાં નથી ચાલે, આ વર્લ્ડ કપમાં નથી ચાલે, but he is one of the best allrounder India has ever had. તો હું માનું છું કે થોડીક મુશ્કેલ પરિસ્થિતિ છે. સિરાજની આવવાની ચાન્સ મને 10-20% લાગે છે, પણ હું માનું છું કે વિનિંગ કોમ્બિનેશન એનું એ જ રહેશે.
અચ્છા, સૌથી વધારે આજે ચર્ચા થઈ રહી છે વિરાટ કોહલીને લઈને થઈ રહી છે, કારણ કે આ ટુર્નામેન્ટમાં સતત કહી શકાય કે નિષ્ફળ સાબિત થયા છે. ફાઇનલમાં વિરાટ વિરાટ ઇનિંગ રમે એના કેટલા ચાન્સીસ?
ખેર, આ તો એક એવી વાત છે કે ચલો ભાઈ, આજે તું જા, ઉતર અને સેન્ચુરી મારજે, એ શક્ય નથી. One good delivery and one bad shot એ કોઈ પણ ક્રિકેટરની વિકેટ લેવા માટે સક્ષમ હોય. કોઈ પણ, anybody in the world. Bradman જ્યારે એમની કારકિર્દીની છેલ્લી ટેસ્ટ મેચની છેલ્લી ઇનિંગ રમતા હતા અને એની એવરેજ 100ની થઈ જાય, જો એમાં રન બનાવ્યા હોય, એ ઝીરોમાં આઉટ થયો. એને જયારે ફેરવેલ આપવામાં આવી ત્યારે એ ઝીરોમાં આઉટ થઈને એને ફેરવેલ મળી. તો you don't know, આ ક્રિકેટ છે. એટલા માટે યસ, એક વસ્તુ ચોક્કસ છે. What is Virat Kohli? Virat Kohli is not just a batsman. He is the energy to the team. He is the energy to the team. એનો અનુભવ, એની રમવાની, એની જે ક્રિકેટની સેન્સ અદ્ભુત, કોઈ સવાલ નથી. હમણાં જ કોઈએ પૂછ્યું હતું એને કે વિરાટ કોહલીનું, તો કે વિરાટ કોહલીનું કોઈ એવો એ જ નથી કે એને અમે વિચારી જ ના શકીએ, કારણ કે એ અને બીજું કે ઠીક છે, બની શકે કે કોઈ ફાઇનલ મોટી મેચની રાહ જોતા હોય. જે ખેલાડીએ વર્લ્ડ કપમાં આટલી બધી મેચો જીતાડી હોય અને જેટલું શાનદાર પ્રદર્શન કર્યું, એટલે કોઈ મૂકવાનો તો સવાલ જ નથી. Even Rohit Sharma is very clear and team management. અને બીજું સૌથી મહત્વની વાત, તમે ખેલાડીને મૂકો છો પડતો તો કોને લાવશો અને શું ગેરંટી કે નવો ખેલાડી તમને આજે 100 રન બનાવીને આપશે? Nobody knows. તમારે તમારા વિરાટ કોહલી ઉપર જ ભરોસો રાખવો પડશે. Is one of the finest batsman world has ever produced. એટલે એને બાજુમાં મૂકવાની. હા, હવે એક વસ્તુ બનશે કે T20 છોડી દે એ શક્યતા ખરી કે ભાઈ થોડાક વખતમાં આપણે એ જાણીએ કે ભાઈ હવે T20 નહીં રમે, that age, he has reached that age, but ટીમમાંથી પડતો મૂકવાની શક્યતા હું નથી જોતો. અને હજુ તો ક્યાં દૂર છે દિલ્હી? આપણે હમણાં જ આઈપીએલ જોઈ, સર્વાધિક રન બનાવનાર ખેલાડી વિરાટ કોહલી છે અને આ ચાર મેચો ના રમે એટલે પડતો મૂકવાનો, એટલે કોઈ ન્યાયસંગત પણ નથી અને એવો તર્ક હું નથી માનતો કે કોઈ ભારતીય ટીમમાં કરતું હોય. બરાબર છે, આપણે કહીએ કે યશસ્વી જયસ્વાલને રમાડ્યો હોત તો જો પહેલા જ દિવસથી એને ઓપનિંગ બેટ્સમેન તરીકે તમે લીધો હોત ટીમમાં તો ઠીક છે, સેટલ થઈ ગયો હોત. હવે તમે એમ કહો છેલ્લી ઘડીએ નહીં, વિરાટ કોહલીની જગ્યાએ યશસ્વી લાવો તો શક્ય જ નથી. તમારું કોમ્બિનેશન બદલાઈ જાય, તમારું બેટિંગનો ક્રમ બદલાઈ જાય, તમારી રન કરવાની આખી જે રિધમ છે એ તૂટી જાય. So there's no such chance. મને નથી લાગતું કે આવું થાય.
અચ્છા, આ વખતે સવારથી જ હવામાનને લઈને પણ ચર્ચા થઈ રહી છે બાર્બાડોસમાં, કારણ કે વરસાદની પણ શક્યતાઓ છે. ખરે અત્યારે આપના મતે કેવા પ્રકારની સ્થિતિ છે અને કદાચ જો વરસાદ આવે છે તો પછી શું થશે?
નહીં તો રિઝલ્ટ એ છે જ, એટલે તો કોઈ સવાલ નથી. અને બીજું કે એ છતાંય જો વરસાદ ચાલુ રહે તો બંનેને વિજેતા, સંયુક્ત વિજેતા જાહેર કરાશે, બીજું શું? કારણ કે જો મેચ જ ના થઈ શકે, 10 ઓવરની મેચ કરવાનો ટ્રાય કરશે એ લોકો, if it doesn't happen તો પછી જે ભૂતકાળમાં બન્યું છે આવું, એટલે એ પ્રમાણે સંયુક્ત વિજેતા જાહેર કરશે. પણ આપણે એમાં નથી જવું, કારણ કે જે પર્સન્ટેજ રેશિયો જે ગઈકાલે હતો એના કરતા આજે પર્સન્ટેજ રેશિયો ઘટીને લગભગ તે 34-35 ઉપર આવી ગયો છે, જે ગઈકાલે 70-72 નો હતો. તો I think આપણે એ જ અપેક્ષા કરીએ. લાસ્ટ મેચ આપણી હતી જ, વરસાદથી પ્રભાવિત જ હતી, જે છતાંય આપણે રમ્યા અને આપણે જીત્યા. તો હું માનું છું કે આજે પણ મેચ રમાય, કારણ કે મેચ પૂરી ના રમાય અને જો તમે સંયુક્ત વિજેતા જાહેર થાવ છો, હું નથી માનતો કે કોઈ એમાં એગ્રી થાય. તો હું માનું છું કે આપણો વર્લ્ડ કપ હોય તો આપણો જ હોવો જોઈએ. એ રીતે આજની મેચ રમાય, ભલે 10 ઓવરની રમાય, ધારો કે છેલ્લે એમ લાગે ને વરસાદ એ થાય તો પણ હું નથી માનતો કે વરસાદ કોઈ બાધા ઊભી કરે, અને થશે તો there are ways and means for that, તે પ્રમાણે એના નિર્ણયો લેવાશે. જી,
અચ્છા, સવારથી ખાસ કરીને યુથમાં સોશિયલ મીડિયા પર એક ટ્રેન્ડ શરૂ થયો છે, જે ખેલાડીઓ છે બંને ટીમના એમના વર્સિસ ગોઠવવાની શરૂઆત થઈ છે કે વિરાટ કોહલી વર્સિસ રબાડા. એક કહેવાય ને કે બંનેના પરફોર્મન્સ જોઈને આ વર્સિસ શરૂ થયું છે. આપના મતે આ એવા કયા કયા પ્લેયર્સ હશે જેમની વચ્ચે કાંટેની ટક્કર જોવા મળશે?
તમે જે નામ દીધા એ જ ખેલાડી હોઈ શકે. કારણ એવું છે કે જે ખેલાડીનું નામ છે એને જ આઉટ કરવાના પ્રયત્નો કરે. બહુ સિમ્પલ વાત છે. રોહિત શર્મા તમે લઈ લો, હાર્દિક પંડ્યા તમે લઈ લો, સૂર્યકુમાર યાદવ લઈ લો, વિરાટ કોહલી લઈ લો, આ ચારને આઉટ કરવા માટેની રણનીતિ તો ભલા બનાવવાના છે. એ ખાલી રબાડા હોય તો જ રબાડા એને આઉટ કરે એવું નથી. દરેક ટીમ એ કોના માટે રણનીતિ બનાવે કે એવા ચાર ખેલાડીઓ માટે બનાવે કે જે ચાર ખેલાડીઓ એમને ભારે પડે એવા હોય. દરેક ટીમ બનાવે, ભારતે પણ બનાવી છે. ક્લાસનને કેવી રીતે આઉટ કરો, માર્કરમને કઈ રીતે આઉટ કરો, રણનીતિ તૈયાર જ હશે. There's absolutely no problem. તમે જે કહ્યું એ બરાબર. આજે એવું છે કે તમે કોઈ પણ વખતે મેચ માટે મેદાન ઉપર ઉતરો છો, તમે રબાડાની બોલિંગમાં આઉટ થઈ ગયા એટલે તમારા નામે લેબલ લાગ્યું કે રબાડાએ તમારી વિકેટ લીધી. અને સ્વાભાવિક છે કે ભાઈ વિરાટ કોહલીને 5 વાર રમ્યા હોય તો 4 વાર રબાડાએ આઉટ કર્યો છે, તો આવું કહી શકાય. બટ એવું નથી કે રબાડા જ એની વિકેટ લઈ જાય કે ભાઈ એનરીચ જ એની, અરે પેલા નોર્જે જ એની વિકેટ લઈ જાય. It's not happening that way. એ તો ઘણી વખત એવું બી બને છે કે સ્પિન બોલિંગ આવે તો વિરાટ કોહલીની વિકેટ પડી જાય એવી માન્યતા પણ છે ને ઘણી વાર બન્યું પણ છે. પણ એનો અર્થ એ નહીં કે બધા જ જે કોઈ સ્પિનર આવે કોહલીની વિકેટ લઈ જાય. એટલે ટ્રેન્ડ બરાબર છે. ટ્રેન્ડ તો આમાં શું છે કે અત્યારે દરેકે દરેક વ્યક્તિને પોતાનો વિચાર વ્યક્ત કરવાનો અધિકાર છે અને આટલું મોટું પ્લેટફોર્મ છે, એટલે હું કહી શકું કે વિરાટ કોહલી 100 મારશે અને તમે એમ કહો વિરાટ કોહલી 0માં આઉટ થશે, તો ચર્ચા થઈ શકે. સોશિયલ મીડિયા ઉપર આવી વસ્તુ ચાલે છે.
એવા ખેલાડીઓ આ વખતે જે વધારે જેમના પરફોર્મન્સ પર બધાની નજર હશે, એ પછી ટીમ India ના હોય કે સાઉથ આફ્રિકાના, એ જાણવું છે. જેમ કે બુમરાહ પર આ વખતે જે શાનદાર પરફોર્મન્સ તેમણે કર્યું છે તેમના પર સૌની નજર છે કે આ ફાઇનલમાં બુમરાહનું પરફોર્મન્સ કેવું હશે. એવી રીતે સાઉથ આફ્રિકાના કયા ખેલાડીઓ છે?
વેલ, પહેલી વસ્તુ એ છે કે સાઉથ આફ્રિકાના જે ખેલાડીઓ છે એ રિસન્ટ પાસ્ટમાં ભારતમાં રમાયેલી આઈપીએલમાં જબરજસ્ત રન્સ ફટકાર્યા છે લોકોએ. જેટલા રન્સ ના થઈ શકે એટલા રન એ લોકોએ કર્યા છે. એટલે માર્કરમની વાત કરો તમે, ક્લાસનની વાત કરો, ડીકોકની વાત કરો, હેન્ડ્રિકની વાત કરો, તો ચાર એવા જબરા બેટર્સ છે કે જે કોઈ પણ બોલરને મેદાનના કોઈ પણ ખૂણામાં છગ્ગા ચોગ્ગા ફટકારી શકવાની ક્ષમતા ધરાવે છે. That's is one. Other way round તમે જુઓ, ભારત પાસે વિરાટ કોહલી એ ખાલી ટીમમાં હોય છે એનું દબાણ, એ ઇવન રોહિત શર્મા એ કહ્યું કે વિરાટ કોહલી ટીમમાં હોય એનું દબાણ સામેની ટીમ પર આવે છે, એ રમવાની વાત તો અલગ છે. તો તમારી પાસે હજુ આજની તારીખમાં તમારે વિરાટ કોહલીને આઉટ કરવાનો છે એ રણનીતિ તો બનાવવી જ પડે, ભલે અત્યાર સુધી નથી રમ્યો. તો વિરાટ કોહલી છે, તમારી પાસે રોહિત શર્મા છે, તમારી પાસે સૂર્યકુમાર યાદવ છે, તમારી પાસે રિષભ પંત છે, અને ભારત is lucky enough કે ભારત પાસે 8 બેટ્સમેન સુધી બેટિંગ લાઇનઅપ છે. તમે કોની કોની રણનીતિ બનાવશો? તમે કોહલીની રણનીતિ બનાવી, કોહલી આઉટ થશે, રોહિત રમશે, રોહિત આઉટ થશે, સૂર્યા રમશે, સૂર્યા આઉટ થશે, પંત રમશે, પંત આઉટ થશે, હાર્દિક રમશે, હાર્દિક આઉટ થશે, અક્ષર રમશે, અક્ષર આઉટ થશે, જાડેજા રમશે. Plenty of players are there. જ્યારે એ આપણા જેટલી રીચનેસ એ સાઉથ આફ્રિકામાં નથી. સાઉથ આફ્રિકાના શરૂઆતના તમે જો બેટર્સ ડીકોક, હેન્ડ્રિક, માર્કમ, મિલર અને ક્લાસેન, આને જો તમે વાત કરો તો પાછળની બેટિંગ એટલી મજબૂત નથી કે જેટલી ભારતની છે. તો હું માનું છું કે કામ. અચ્છા, તમે બીજી વાત કરી બોલર્સની, જસપ્રીત બુમરાહ. જસપ્રીત બુમરાહ એ 4 જ ઓવર કરવાનો છે, 40 ઓવર નથી કરવાનો, પહેલી વાત એ. એટલે એની 4 ઓવર્સને તમારે કઈ રીતે રમવી એ. અચ્છા, બીજું મેં હમણાં તમને કહ્યું કે આઈપીએલમાં જસપ્રીત બુમરાહ સામે ડીકોક છે, હેન્ડ્રિક છે, માર્કમ છે, મિલર છે, ક્લાસેન છે, સ્ટબ્સ છે, જેન્સન છે, બધા રમી ચુક્યા છે. એટલે કોઈ સસ્પેન્સ તો છે નહીં. હવે આજે તમે કેટલું સારું રમો છો, આજના દિવસમાં તમે બુમરાહને કેવી રીતે ફેસ કરો છો એ છે. એની પાસે સ્લોઅર છે, એની પાસે યોર્કર છે, એની પાસે બાઉન્સર છે, બધા જ વેપન્સ એની પાસે છે અને એ બધા જ વેપન્સ આઈપીએલમાં અજમાવી ચૂક્યો છે. તો આજે તમે કેવું રમો છો એની ઉપર આધાર રહેશે. બીજું કે ભારતની પાસે હર્ષદીપ છે, હર્ષદીપ પણ આઈપીએલમાં રમી ચૂક્યો છે. આ બધી બોલિંગ નોન છે. અચ્છા, આજે શું મેટર કરશે, કઈ વસ્તુ તમને વધારે પ્રભાવિત કરશે, એ છે તમારું સ્પિન ડિપાર્ટમેન્ટ. આ સ્પિન ડિપાર્ટમેન્ટ એટલા માટે કહું છું કે જે ગયા મેચમાં બહુ સરસ રમ્યું. આ વખતે આપણે કહીએ છીએ કે ફાસ્ટ બોલર્સને યારી આપશે, પણ તે છતાં કોઈ પણ પીચ ઉપર સ્લો બોલર્સનો પ્રભાવ તો રહેવાનો જ. થોડીક પણ પીચમાં ડલનેસ આવશે, થોડીક પીચ સ્લો પડશે, તો then this bowlers will be assets to the team. એટલે અક્ષર પટેલ, જડેજા અને કુલદીપ, આ ત્રણ ખેલાડીઓ ટ્રમ્પ કાર્ડ સાબિત થઈ શકે છે, ભલે ફાસ્ટ બોલરને વિકેટ યારી આપી. સેકન્ડલી, મહારાજ અને શમસી આ બે ખેલાડીઓ, મહારાજ આજે ચાલે છે, ટ્રેન્ડ થાય છે કે હનુમાનના ભક્ત છે અને એ આપણને ભારે પડશે, એ બધી વાતો ચાલી રહી. કહેવાનું તાત્પર્ય છે કે he is a very good spinner. Shamsi ગઈ મેચમાં બહુ જોરદાર બોલિંગ કરી છે, તો they will also try to. પણ ક્યાંક ભારત પાસે સ્પિન રમવાની ક્ષમતા ધરાવતા બેટર્સ એ બીજા દેશ કરતા વધારે છે, એટલે હું માનું છું કે એ થોડું પ્લસ પોઈન્ટ ભારત પાસે છે. મહારાજને રમવું કે શમસીને રમવું, I think our batters can do it well. અને એ બેટર્સ બની શકે શરૂઆતના ના હોય, પાછળના ક્રમના હોય તો એ પણ રમી શકશે. તમારી પાસે મિડલ ઓર્ડર પણ મજબૂત છે, તમારી પાસે શિવમ દુબે છે, તમારી પાસે નો હાર્દિક પંડ્યા છે, તમારી પાસે જડેજા છે, તમારી પાસે અક્ષર પટેલ છે. આ મિડલ ઓર્ડર પણ જોરદાર છે. ઓપનિંગ તમારું કોહલી અને તો સી બધી મજબૂતી તો છે ભારત પાસે, અને એટલી જ મજબૂતી અથવા તો એનાથી વધી. આ T20 ક્રિકેટની અંદર તમે પહેલા તો એવું હતું, સુનિલ ગાવસ્કર એકવાર 40-50 રન કરે એટલે 100 રન મારે એવી ગેરંટી. હવે એવું નથી, હવે તો કોઈને સેન્ચુરી જોઈતી જ નથી. રોહિત શર્માએ બહુ સ્પષ્ટ કહ્યું છે કે કોઈ સેન્ચુરીની જરૂર નથી. આપણે તમે ખેલાડી જે કોઈ દરેકે દરેક ખેલાડી જે મેદાન ઉપર ઉતરે એ બે ઓવર રમે તો બે ઓવર્સમાં એનું શ્રેષ્ઠ શું આપી શકે, that is very important. અને એ મારા ખ્યાલથી એ જે જીવન મંત્ર એણે આપ્યો છે એ મંત્ર ઉપર જ કામ કરવાનું છે. કારણ કે બની શકે હાર્દિક પંડ્યા પાસે બે જ ઓવર આવી, પણ બે ઓવરની અંદર એ ચાર છગ્ગા જડી દે છે, work is done. Jadeja પાસે એક ઓવર આવી, એમાં બે છગ્ગા મારી દે છે, work is done. તો આ રીતે કરતા કરતા તમારે સ્કોર બનાવવાનો છે અને એ રીતે તમારું એટલે બંને જે બોલર્સ, બંને ટીમોના બોલર્સ બહુ જોરદાર છે. એમાં નાની જેમ તમે બુમરાહની વાત કરીએ એમ ભારત માટે રબાડા બહુ ખતરનાક છે. તમે જુઓ તો નોર્જી છે એ ખતરનાક છે, તમારી પાસે શમસી છે એ ખતરનાક, બટ સૌથી વધારે ખતરનાક મારી દ્રષ્ટિએ લાગતું મને જેન્સન, કારણ કે જેન્સનની પાસે એક અલગ પ્રકારની પેસ છે, એક હાઈટ છે અને એ થોડું વધારે એ છે. કારણ કે રબાડા અને નોર્જે આ બંનેને ભારત બહુ સારી રીતે રમે છે, તો હું માનું છું કે થોડો એમની પાસે એક એજ છે, થોડીક એજ છે એ ફાસ્ટ બોલિંગ. એ ફાસ્ટ બોલિંગ આપણી પાસે માત્ર જસપ્રીત બુમરાહમાં છે, હર્ષદીપને આપણે એના, તો હું માનું છું કે જે સ્પીડ છે, જે પેસ છે, એ પેસમાં. અને બીજું, આ આખી મેચ એ શરૂઆતની 6 ઓવર્સમાં જ ખબર પડી જશે કે કઈ બાજુ જાય છે.
બિલકુલ.
પાવર પ્લેમાં કયો ખેલાડી કેટલું સારું રમે છે, કેટલી રન, કેટલા સ્ટ્રાઇક રેટથી રમે છે, એની ઉપર આગામી બાકીની ઓવર્સનો પ્રભાવ રહેશે. બીજું, વરસાદની આશંકા વચ્ચે જ્યારે પહેલા બેટિંગ કરશે તો એ ટીમ ઝડપથી રન બનાવવાનો પ્રયત્ન પણ કરશે, એટલે એ વખતે ખાસ જોવાનું છે કે તમે તમારી વિકેટ ગુમાવતા નથી. Very interesting match, very interesting, એટલા માટે કે બંને ટીમો, બંનેના ખેલાડીઓ એકબીજાને જાણે છે.
જી
નોન એનિમીઝ સાથે રમાનાર ફાઇનલ એ જોવાની મજા પણ એટલી જ આવશે.
બિલકુલ બિલકુલ બિલકુલ. આપ અમારી સાથે જોડાયા અને ખૂબ જ મહત્વપૂર્ણ આપે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તો દર્શક મિત્રો, 2007 પછી હવે આ 17 વર્ષની પ્રતીક્ષાનો આજે અંત આવે અને ટીમ India વર્લ્ડ કપ ઘરે લઈને આવે, બસ એ જ આશા સાથે હાલ કાર્યક્રમમાં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.